સમગ્ર દેશમાં આજે ભાઈ બહેનના સ્નેહના પ્રતીક સમા પવિત્ર તહેવાર એવા રક્ષાબંધન પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે, જેમાં બહેન ભાઈની રક્ષા માટે ભાઈના હાથે રાખડી બાંધી તેની રક્ષા માટેની પ્રાર્થના કરતી હોય છે. જેને લઈને આજે પાલનપુર ખાતે આવેલ જિલ્લા જેલ ખાતે જેલમાં સજા ભોગવતા કેદીઓ માટે પણ રક્ષાબંધન પર્વનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જેલમાં સજા કાપતા કેદીઓને પોતાની બહેનો દ્વારા રાખડી બાંધી મોં મીઠું કરાવીને રક્ષાબંધન પર્વની ઉજવણી કરાઈ હતી. પાલનપુર જેલના સત્તાવાળાઓ દ્વારા રક્ષાબંધનની ઉજવણી કરી આપેલા સહયોગને કેદીઓની બહેનોએ પણ બિરદાવ્યો હતો. અનેક બહેનોએ જિલ્લા જેલ ખાતે પહોંચી અને પોતાના ભાઈને રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરી હતી.
ની અંદર જે રક્ષાબંધનની કેદીઓ દ્વારા ઉજવણી કરવામાં આવે છે, કેવા પ્રકારની?
ભાઈ બહેનના પવિત્ર તહેવાર એવા રક્ષાબંધન તહેવાર નિમિત્તે કેદી ભાઈઓ બહેનોને પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિદ્યાલય દ્વારા રાખડી બાંધવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ સંસ્થાની બહેનો દ્વારા કેદી ભાઈઓને રાખડી બાંધી અને ખાસ સંદેશો આપવામાં આવ્યો છે. સાથોસાથ જે કેદી બહેનોના સગા બહેનો રાખડી બાંધવા આવ્યા છે, તો એ સગી બહેનો પોતાના ભાઈને રાખડી બાંધી શકે એવી વ્યવસ્થા પણ રાખવામાં આવી છે. ખાસ કરીને કેદી ભાઈઓને મેં આજે એવો દ્રઢ નિશ્ચય કરાવ્યો છે કે રાખડી બાંધવાના બદલામાં બેનને તમે એવી ભેટ આપો, એક એવો નિશ્ચય કરો મનમાં કે હવે પછી અમે કોઈ એવું કૃત્ય નહીં કરીએ કે અમારે જેલ સુધી આવવું પડે. અમે સમાજમાં એક સારા નાગરિક તરીકે પુનઃસ્થાપિત થઈશું અને સારા કર્મ કરીશું, એવો દ્રઢ નિશ્ચય કર્યો છે.